તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? આપણે વિડીયોની શરૂઆત કરી દીધી છે ન્યૂ બ્લોગ. આપણે નવા બ્લોગમાં આવી ગયા. આજે અષાઢી બીજ છે અને આજે જગન્નાથની રથયાત્રા છે. તો બધા આપણા સબસ્ક્રાઈબરોને તથા અષાઢી બીજની હાર્દિક શુભકામના. આજે હું ને કેવલ બે જ છીએ, ધ્રુવિલ આવ્યો નથી, રજા ઉપર છે. આપણે બ્લોગની શરૂઆત કરી દીધી અને આપણા હાથમાં આવી ગયું લિસ્ટ. આપણે લિસ્ટ કાઢી છે. તો ચલો, તો મિત્રો આપણે લિસ્ટ નીકળી ગયો ને એપલ પાંચસોનો વી કટ આવી ગયા છે. જોઈ શકો છો ભાઈ આરે છે, બે જણા આવ્યા છે, એક ડ્રાઈવર ને એક હરવાળા ભાઈ. ભલા પડી ગયા. તો મિત્રો એપલ પાંચસો વી કટ આવતા નહીં, થપ્પો આપણે ઊંચો ઊંચો મારી દીધો છે. એક કટ આપણે થતો તો વેચી હોત નાખ્યો તો. કેવલ ગયો જમવા, કેવલ કે હું જમવા જત પાછું નહીં એવું લઈ ગયો, બહાર જાવ નહીં કાંઈ બી છે ને એટલે ગયા. નીતિનભાઈ કે સાની મુની દુકાન ભેગી નો થઈ જાય ગયા. એની ધીરે ફોન કર્યો કે ભાઈ કે આવો નહીં છે તો હું ફોન કરીશ કે જવા નહીં છે તો કેવલ હું જ આવી ગયો, હું તો નહીં આવું લઈ ગયા. તો મિત્રો આપણે દાંડી મીઠું આવી ગયા, ભાઈ લઈને આવ્યા છે. કેમ છે
આ રહ્યું રોજી લો.
દાંડી એમ ને? હા, ગાંધી બાતી ગાંધી બાપુ વાળું દાંડી હો, આ તો ગાંધી બાપુ વાળું દાંડી. એ ભાઈ ઉતારે છે, એ ભાઈ કે આ ગણવામાં કેવો હોવો જોઈએ. તો મિત્રો આગળ ઘરા ગયા ને આપણે વિડીયો ઉતારીએ. મિત્રો આપણે તો મિત્રો આપણે સબસ્ક્રાઈબર આવીને આપણે જમવા આવે, તમારો માલ પછી હવે આ મિલનભાઈ આપણે સબસ્ક્રાઈબર અને આગળ ઘરાક ઊભા ને આપણે જમવા આવે.
બડા કા કે તો ખરો ક્યાં હે?
હાલો જમવા આવો. વરસાદ આવે એવું થઈ ગયું છે, કાળા કાલની જેમ કાળા વાદળને વરસાદને કમર થઈ ગયું અને આપણે જમવા આવે. તો મિત્રો આપણે જમી લીધું છે અને જઈએ દુકાને. તો મિત્રો આપણે દુકાને પહોંચી ગયા છીએ અને કેવલે પૂઠા કાઢવાનું ચાલુ કરી દીધું છે અને આપણા હાથમાં લિસ્ટ છે ધ્રુવીલના માસાનું બનાવેલા માસાનું. કેવલ પૂટા પૂટા કાઢે. કેવલને આપણે વાત થઈ ને કે બપોરે ક્યાંક બહાર જવાનું છે, એટલે જો કેટલી સ્પીડમાં કામ કરે કે ચાર વાગે વહી જાવી ગયા, હટાહટી કામ પૂરું કરી નાખ્યું કે અડધી કલાકમાં આવી ગયા. તો આપણે લિસ્ટ કાઢી નાખીએ હવે. કેવલ ભલે પૂટા પૂટા ખોલે. શું કે કેવલ તારે ક્યાં જવું હે? હે રખડવા જવું એમ?
ખડવા.
તાર શેઠને ખબર પડશે તો?
હા, શું?
તાર શેઠને ખબર પડશે તો કે રખડવા ગયો આવડવા રજા રાખીને?
એટલે આખું ઘર જાય અમે, હું એકલો હું જાઉં?
એવું હે?
હું, મારા ફુવા, મારા ત્રણ છોકરા, પિંટડો એક ના થવાનો.
જાઓ જાઓ, તમે તારે મોજ કરો.
એને
કોણ કોણ જવાનું હે?
હું, મારા ત્રણ છોકરા બધા.
હા.
માં એક જ ન થવાનો મોટો.
હા.
પિન્ટુ.
હા.
એ જવાનો છે.
ક્યાં જવાનું?
એની વાઈફ કો તેર જાને ચાચી.
ઓહો, વાઈફને તેડવા જાય એમ?
લાઈફ ને નહીં.
તો મને
લાઈફ લાઈફ અયા સોરી.
એની વાઈફ. એકચ્યુઅલી મને ઇંગ્લિશ બહુ ન આવડે ને એટલે.
એની બાયડીને તેડવા.
ઓહો, ગુજરાતી કરી નાખવાની.
શુદ્ધ ગુજરાતી.
ચાલો આપણે લિસ્ટ કાઢી નાખીશું. આવશે હમણાં સાયરન વગડતા વગડતા ધડ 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 ધડ. તો મિત્રો ગરાગી જોઈ શકો છો. આ બાજુ આવ્યું હે ટાટા બે કિલો. તો મિત્રો નીતિનભાઈ આવી ગયા, આપણે ચા પાણી પીવાઈ ગયા છે. જો કિની પ્લસનું બધું લખાવે, ડ્રેસમીનો અને એવું બધું માલ લખાવે. અને આપણે જઈએ પાવડર હારવા. અશ્વિનભાઈ આગળ ફરસાણ એવું નાખે છે. વરસાદ વહી ગયો, હવે તડકો નીકળો હે. ચાલો આપણે પાવડર હારવા જાવ અંદર હવે. તો મિત્રો આપણે પાવડરના કટાઈને ઢગલો થઈ ગયા છે ને ખોલીને ગોઠવાય થપ્પમ પણ મારી દીધો આપણે. અને આપણે જે જગ્યાએ ગોઠવવા જવાનો છે આપણે વાવલી બાજુ. હા, અહીંયા તો રોનક આવી ગયો. રોનક અહીંયા આવતો?
બોલ ભાઈ બોલ.
ક્યાં ગયો હતો તું?
હું દ્વારકા ગયો હતો.
હા, એટલા બધા દિન નતો આવતો.
ત્રણ દી જ નતો આવ્યો ખાલી.
દ્વારકા ગયો હતો? શું લેવા?
બસ ફરવા.
ઠાકરને મળવા? હે, કોણ કોણ ગયા હતા?
હા, હમ આખું ફેમિલી.
એમ તારી ફેમિલી હે?
જો તારે હે હે ને તો મારે છે. જો હું, મારા ત્રણ ભાઈ, બે મારા કાકાના છોકરા, બે અમભાઈ ભાઈ, પછી મારા મમ્મી, મારા પપ્પા, મારા બા, મારા કાકા, મારા કાકી, એમ બધા ગયા હતા.
હમ તારા છોકરાને બાયડીની?
હે, મારી એડી બાયડી
તારા છોકરાને બાયડીની? તે કીધું મારી ફેમિલીનું, હું કીધું
એમાં એવું છે, જો બાયડી તો ગોઈતી છે, પણ હેને હજી સેટિંગ સરખું નથી હાલતું.
ભણવામાં ધ્યાન જો ને, સેટિંગ વાળી ના સેટિંગ વાળી ના.
તું શીખવાડે તારી બાયડી, તારા છોકરા, એટલે એ કઈ કહેવાની વસ્તુ છે.
તે કીધું હું ફેમિલી હતી.
આ જસાડી બીચ છે.
રામ રામ.
રામ રામ.
જય જગન્નાથ કે તો
તને તારા તને તારા પરિવારને હાર્દિક શુભકામના.
તને તારા પરિવારને હાર્દિક શુભકામના. તારા પરિવારના સદસ્ય ચીકુ સસલીને મારા ખૂબ ખૂબ અભિનંદન.
ખુશ રહ્યો બધાએ. ચાલો આપણે પાવડર નાખવા જાય હવે, ને કશું આવી જાય તો બધાને વરસડી ગયા.
ખુશ રહી આખી જિંદગી. હારી તારી સસલીના હારા સસલા હારે લગ્ન થઈ જાય, હારું સસલું ગોતજે. કે નથી લગ્ન કરવાના?
ના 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 નહીં નહીં,
પરણાવવાની એક નહીં નથી પરણાવી.
ગલુડિયા જો આટા મારા.
ઊંઘે કોક આવ્યું હે નવું અહીંયા.
તો મિત્રો પાવડર નખાઈ ગયો, રોનક ખોલે ઉઠા ના બાજુ બ્રિટાનિયાવાળા બિસ્કિટના કાર્ટૂન લઈને આવી ગયા. એમાં પાર્લરના ટોસ પણ આવ્યા.
હાલ
એમાં પાંત્રીવાળા જે ટોસ હતા ને એના ચાલી થઈ ગયા, ચાલી થઈ ગયા અને પચાસવાળાના પચાસ છે.
એલો ભર નાખી
હજી એમાં વધારો નથી હજી આપણા પાંત્રીના વધી ગયા ચાલી. રેડી,
રેવડી લે ખુલી ગઈ.
આ રિક્ષા ઉતરે. આ પચાસવાળા ટોસ માલ બધો ઉતરી ગયો છે. આશિયાણી પણ આવી ગયો છે. આગળ ગ્રાહકને માલ આપે છે. તો મિત્રો આપણે કરી ઉપરની યાદી. અશ્વિનભાઈ ગયા બજારમાં, તમે કીધું આપણી યાદી કરી નાખીને હાટાડી માલ કાઢી નાખી. તમે જવાનું ઘીરે કામે, જોઈએ હવે જવાય કે નહીં. અશ્વિનભાઈ બજારમાં માલ લેવા ગયા. સેન્ટર પર ચડાવે. તો મિત્રો આપણે સીડી બાજુનો માલ કાઢી નાખીને ઉતારી લીધો છે અને લિફ્ટનો માલ ભરીને પણ આવતા રહ્યા છીએ. આજે વહેલા વહેલા વેફરને એવું લેવા આવી કે ઓલો ગાભો લઈને આવ્યો હે, પાણી નીચે તો નીચે. શું કરવો ગાભન તારે? હે શું કરવો?
મારા મોઢે મારવું.
ગોળનો ડબ્બો સાફ કરે.
જો ગોળાવો હે, જોઈ શકો છો.
હાલો હાલો લિફ્ટ ખાલી કરો, હાલો કામ કરતા કામ કરો.
કરો કરો.
ચોખ્ખું ઘી હો.
તો મિત્રો આપણે માલ બધો હાર લીધો અને આવી ગયા છીએ અંદર માલ નાખવા. જોઈ શકો છો ચોકલેટ ને બિસ્કીટ ને આ બાજુ મિલાના મિલાન કટ્ટા ને નીતિનભાઈ આગળ ગ્રાહકને દેતા દે છે. અને આપણે એના માલ નાખીને જલ્દી જલ્દી જવાનું છે ઘરે. ઓહો આઠ વાગ્યા ઉપર થઈ ગયું, આઠ વાગે આવ્યા છે. તો મિત્રો હજી આઠ ને દસ દસ બાર જેવું થઈ ને તો આપણે ઘરેથી દુકાનેથી નીકળી જઈએ ઘરે જવા. આજે વહેલા આપણે કામ એટલે આપણને ઓલા આપણે પંદર લેવા જઈને બાજુમાં ઓલા માજી રહ્યા ને બટાટા એના કપૂરનો ડબ્બો મગાવ્યો હે. આપણે કપૂરનો ડબ્બો લઈ જઈએ એના આટો.